નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હિંમતનગરના મોતીપુરા પાસે પ્રાંતિજના મોયદ ગામનો યુવક તેના ત્રણ વર્ષના દીકરા અને માતા સાથે બાઇક પર તેમના માસીના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન સૂર્યોદય પાર્ટી પ્લોટ પાસે પાછળથી આવતા ટ્રક ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક સવાર મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને બાળક પણ ઘાયલ થયો હતો. જ્યારે અકસ્માત કરી ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. મોયદના વતની કુલદીપસિંહ રાઠોડ તેમના ત્રણ વર્ષના દીકરા અને માતા સાથે સવારે દસ વાગે ઘરેથી તેમના કુટુંબી ભાઈની બાઇક લઈ કડોલી માસીના ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન પોણા અગિયાર વાગે મોતીપુરા હાઈવે પરના સૂર્યોદય પાર્ટી પ્લોટ પાસેથી પસાર થતા સમયે પાછળથી પૂર ઝડપે આવતી ટ્રકના ચાલકે બાઇકને ટક્કર મારતા બાઇક પર સવાર ત્રણેય જણ રોડ પર પટકાયા હતા, જેમાં ચંપાબેન પર ટ્રકનું ટાયર ફરી વળતા ઘટના સ્થળે જ તેમનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતમાં ત્રણ વર્ષના પ્રિન્સ રાજને પણ હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી. જોકે ટ્રક ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો. એ ડિવિઝન પોલીસને જાણ કરાતા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી પંચનામું કરી મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હિંમતનગર સિવિલમાં મોકલી આપ્યો હતો. કુલદીપસિંહ રાઠોડે ટ્રક ચાલક સામે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધ્યો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.